મિત્રો, લાલ કિલ્લા પાસે બનેલી ફિદાઈન ઘટના બાદ આંતરરાષ્ટ્રીય પ્રવાહો તેજ થઈ ગયા છે અને Bharat અને પાકિસ્તાનની સરહદે તેજ પ્રવૃત્તિ થઈ ગઈ છે. Bharat અને પાકિસ્તાન વચ્ચે કદાચ ઓપરેશન ટુ ગમે ત્યારે ચાલુ થઈ જાય એવા નિર્દેશો મળે છે. ભારતીય સૈન્યના વેસ્ટર્ન કમાન્ડના ચીફ ઓફ જનરલ મનોજ કટિયાલે સૈન્યના એક વિંગને સંબોધતા એવું કહ્યું છે કે આ વખતે પંજાબ સરહદેથી પાકિસ્તાનમાં ઘૂસવા માટે તૈયાર રહેજો. મતલબ કે ભારતીય સૈન્ય હવે પાકિસ્તાનની અંદર જઈ અને ખુરદો બોલાવવા માટેની તૈયારી કરે છે. આ ઘટનાને પૂર્વ ભૂમિકામાં આપણે લઈ જઈ તો ભારતીય સૈન્યના વડા અને ભારતીય સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ એ કચ્છની મુલાકાતે આવ્યા હતા, ત્યારે એમણે સિરક્રીકથી પાકિસ્તાન છે એ માત્ર મિનિટોનો રસ્તો છે એવું કહ્યું હતું. મતલબ કે સિરક્રીક સરહદ છે એ ખૂબ જ સંવેદનશીલ સરહદ છે. ભારતીય સૈન્યની વીસ દિવસ લાંબી પહેલી એક એક્સરસાઇઝ થઈ હતી, એમાં સૈન્યની ત્રણેય વિંગની રિયલ ટાઈમ કમાન્ડની ટ્રેનિંગ થઈ હતી અને એક આખી એક્સરસાઇઝમાં જો યુદ્ધ થયું હોય તો ત્રણેય આપણી પાંખો છે એ કઈ રીતે આખું યુદ્ધ લડે એની પૂર્વ તૈયારી થઈ હતી. આ વખતે એક નવું આયામ એ ઉમેરાણું છે અને એ છે પંજાબ અને ઉત્તરાખંડમાં આપણે રામ પ્રહાર કરીને એક્સરસાઇઝ ટુ અને એક મહિના લાંબી એક્સરસાઇઝ કરી છે. આ એક્સરસાઇઝ દરમિયાન આ નિર્દેશો મળ્યા છે કે પાકિસ્તાન સાથે લડવાનું થાય તો જમીન માર્ગે પણ જવાનું છે. હવે જે સૈન્યના ઓપન સોર્સ કહેવાય, એટલે પૂર્વ અધિકારીઓ અને ક્યાંક ને ક્યાંક ગુપ્તચર સાથે જોડાયેલા અથવા ભૂતકાળના અધિકારીઓ એવું માને છે કે પીઓકે એ પેલું એક નિશાન છે. બીજું, જો બાંગ્લાદેશ સરહદેથી કોઈ પણ જાતની Bharat સાથે ગુસ્તાખી થશે તો ચિત્તાગોંગ અને બાકીની જે ચાર સરહદો છે, રાજસ્થાનની સરહદ, જમ્મુ કાશ્મીરની સરહદ, એ તમામ મોરચા ખોલવામાં આવશે અને આ વખતે પાકિસ્તાનને એનો જે જૂનો જવાબ રહી ગયો છે એ દેવામાં આવશે. અને આ વખતનું યુદ્ધ છે એ જમીન કબજે કરવાનું યુદ્ધ થશે. ક્યારે થશે એ કહી ન શકાય, પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે પાકિસ્તાન તરફથી થયેલી જે કોઈ પણ પ્રવૃત્તિ છે, ત્રાસવાદી પ્રવૃત્તિ, એને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે હવે એ દેશ વિરોધી પ્રવૃત્તિ ગણાશે અને માત્ર આતંકવાદી પ્રવૃત્તિ નહીં, પરંતુ ભારતના સાર્વભૌમત્વ ઉપર એક હુમલો ગણાશે. એટલે આપણે જો દિલ્હીનો લાલ કિલ્લા પાસેનો જે ફિદાઈન હુમલો છે એ પાકિસ્તાની એજન્સી અને પાકિસ્તાનના સંસદમાં પણ એનો સ્વીકાર થયો છે, એવા સંજોગોમાં એનો જવાબ ક્યારે અપાય એ નક્કી નથી, પરંતુ ગમે ત્યારે આપી શકાશે અને આ વખતે પાકિસ્તાનની ખો ભૂલાવી દેવાશે.